પાણી લઈને ઉભી મરવું જોઈએ સો થી વધારે લોકોના સેંકડો લોકોના ના માર્ગ અકસ્માતમાં રાજકોટ જેતપુર હાઈવે પર મૃત્યુ થયા કરોડોની કિંમતનું ઇંધણ દરરોજ ત્રણ ત્રણ ચાર ચાર કલાક રસ્તા બ્લોક થવાના કારણે મીડિયા મીડિયાએ સતત કેમ્પેન કરવી પડે એ પોતે જ ભારતીય જનતા પાર્ટીએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવાનો વિષય છે આજે કલેક્ટરને મળીને મેં માગણી કરવાના છે મેં હમણાં ટ્વીટ કરીને માનની પ્રધાનમંત્રીને વિનંતી કરી છે કે ગુજરાતમાં જ્યાં તમારો રોડ શો થાય ત્યાં રોડ રસ્તા ચકાચક થઈ જતા હોય છે તો પ્લીઝ મહેરબાની કરીને તમે રાજકોટ જેતપુર હાઈવે નો આંટો મારો જેથી કદાચ પરિસ્થિતિ સુધરે આ કરોડો રૂપિયા બારસો કરોડનું બજેટ અને દોઢસો કરોડ તો તમે ઓલરેડી ઉઘરાવી લીધા ફોર્થ લેન રોડના પણ ઠેકાણા નથી ડાયવર્ઝન આપીને તમે ચલાવો છો ચાર ચાર એમ્બ્યુલન્સ ત્રણ દિવસ પહેલા સાડા કલાક બ્લોક રહી અનેક માણસના જીવન જોખમમાં મુકાય આવ્યો ના લોકો પણ મને મળવા બોલાવી રહ્યા છે ગીર સોમનાથ પણ ફોન આવી રહ્યા છે આખા સૌરાષ્ટ્રમાં જાણે ઓરમાયુ વર્તન હોય એ પ્રમાણે સાફ દેખાઈ રહ્યું છે મારી વાત ફરી રિપીટ કરીશ કે કચ્છ આપણે સૌરાષ્ટ્રમાં અને રાજકોટ શહેર ને જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ સૌ કોલેપ્સ થઈ ગયું હોય સૌ સાબિત થયું હોય એમના મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે એમના રાજ્યસભાના મેમ્બર છે એમના કોર્પોરેટર છે એક માણસ રાજકોટની જનતાની કે સૌરાષ્ટ્રની વાત ન કરે પાલભાઈ લાલજીભાઈ કે મારે આવવું પડે રાજકોટ કોંગ્રેસે મેદાને આવવું પડે મીડિયાના માણસે સિરીઝ ઓફ આર્ટિકલ્સ કરવા પડે કેમ્પેન્સ કરવી પડે આ ભાજપ માટે બહુ મોટી શરમનો વિષય છે